નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. પહેલી ફેબ્રુઆરીથી IMPSના નિયમોમાં થશે શું ફેરફાર? ટામેટા, બટાકા, ડુંગળીની કિંમતોએ કેમ વધારી ચિંતા? મહિલા કર્મચારીઓને સરકારે આપી કેવી મોટી ખુશખબરી? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. નેશનલ pension સિસ્ટમના સબસ્ક્રાઇબર્સ માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. pension રેગ્યુલેટર PFRDA દ્વારા જાહેર કરવામાં આવેલા નોટિફિકેશન અનુસાર એનપીએસ ખાતા ધારકો માટે ખાતામાંથી ઉપાડના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે ખાતા ધારકોને આવતા મહિનાથી જમા રકમમાંથી માત્ર પચીસ ટકા જ ઉપાડવાની છૂટ હશે. PFRDA દ્વારા બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર મુજબ એનપીએસ ખાતા ધારકો બાળકોના શિક્ષણ, લગ્ન ખર્ચ, મકાન ખરીદી, મેડિકલ ખર્ચ વગેરે માટે તેમના ખાતામાં જમા થયેલી રકમમાંથી માત્ર પચીસ ટકા જ ઉપાડી શકશે. ઉપરાંત પોતાનું બિઝનેસ અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે એનપીએસ ખાતામાંથી ઉપાડ કરી શકશે. આમાં ખાતા ધારક અને એમ્પ્લોયર બંનેના યોગદાનની રકમનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવા નિયમો પહેલી ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવશે. બટાકા, ડુંગળી, ટામેટા જેવા મુખ્ય શાકભાજીના ભાવમાં વધારો થવાને કારણે સામાન્ય જનતા મોંઘવારીનો ભોગ બની શકે છે. છેલ્લા કેટલાક સપ્તાહમાં મુખ્ય શાકભાજીના ભાવમાં વધારો થયો છે, જેની અસર ખાદ્ય મોંઘવારી દર પર જોવા મળી શકે છે. કન્ઝ્યુમર અફેર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરાયેલા જાન્યુઆરીના આંકડા અનુસાર બટાકાના છૂટક ભાવમાં વાર્ષિક ધોરણે તેત્રીસ ટકાનો વધારો થયો છે અને તે હાલમાં વીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. તો ડુંગળીના છૂટક ભાવમાં વીસ ટકાનો વધારો થયો છે અને તે વધીને ત્રીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. અને ટામેટાના ભાવમાં વાર્ષિક ધોરણે પચાસ ટકાનો વધારો થયો છે અને તે છૂટક બજારમાં ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યો છે. કેન્દ્ર સરકારે મહિલા કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. હવે મહિલા કર્મચારી તેના પતિને બદલે તેના પુત્ર કે પુત્રીઓને ફેમિલી pension માટે હકદાર બનાવી શકશે. આ અંગે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. Department of Pension and Pensioners વેલફેરે એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે સિવિલ સર્વિસીસ રૂલ્સ બે હજાર એકવીસમાં ફેરફાર કર્યો છે. હવે સરકારી ક્ષેત્રમાં કામ કરતી મહિલા કર્મચારીઓ તેમના બાળકોને pension આપી શકશે. સરકારના સીમાચિહ્નરૂપ નિર્ણયની અસર સામાજિક માળખા પર પડશે. તેની સામાજિક અને આર્થિક અસરો પણ જોવા મળશે. હાલમાં મહિલા કર્મચારી માત્ર તેના પતિને નોમિની બનાવી શકે છે. હવે તે તેના કોઈપણ પુત્ર અને પુત્રીને ફેમિલી pension માં નોમિની બનાવી શકશે. આ સત્તાવાર માહિતી સોમવારે જાહેર કરવામાં આવી હતી.
પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી યુઝર્સ ટૂંક સમયમાં માત્ર રિસીવરનો મોબાઈલ નંબર અને bank એકાઉન્ટ નામ ઉમેરીને ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસ એટલે કે આઈએમપીએસ દ્વારા મની ટ્રાન્સફર કરી શકશે. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈના જણાવ્યા મુજબ આમાં બેનિફિશિયરી ઉમેરવાની જરૂર નથી અને આઈએફએસસી કોડની પણ જરૂર નથી. સરકાર બજેટમાં આત્મનિર્ભર ભારત રોજગાર યોજનાનું વિસ્તરણ કરી શકે છે. આ યોજના ડિસેમ્બર બે હજાર વીસમાં નોકરીઓનું સર્જન કરવા માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ કંપનીઓને ઈપીએફઓ યોગદાન પર સબસિડી આપીને તેમને વધુમાં વધુ રોજગારી આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. સરકારે આ યોજના માટે બાવીસ હજાર આઠસો દસ કરોડ રૂપિયાની ફાળવણી કરી હતી. તેમાંથી અત્યાર સુધી માત્ર અડધી રકમ જ ખર્ચવામાં આવી છે. તેથી સરકાર આ યોજનાને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લંબાવવાનો વિચાર કરી રહી છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.